હેલો, કેમ છો બધા? સવારના સાડા આઠ થયા છે. હવે આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. આજે તો છે ધરો સાતમ, એટલે આજે કાંઈ કામ હોય નહીં વાડીમાં. મોટા ભાગનું કામ આગલા દિવસે કરી લઈએ. તો હવે જાવી ઘરે, ઘરે જોવી હું હાલે છે, શું કરે છે બધા.
જો આનું સુકાઈ ગયું છે, આનું સુકાઈ ગયું.
તો એટલે એ પાકી ગયા છે.
હા, એટલે મોટું હોય એક લે, આ એકને બાકી રાખ, એને પછી
તો આ લેવાય ને, આ પડે એવું છે.
હા હા, આવડું આજ લેવાય.
આ તો હજુ રીસી
અહીં છે ને દાંતડીએ કાપી
દાંતડી નથી, તોડી લ્યો ન હાલે. તેમ પકડી રાખો, હાલો હું છોડી નાખ.
તૂટશે.
એટલે તૂટી જાય છે.
શું દબાઈ રાખો? હા,
હા જો, હા જો.
ઓલું તૂટી ગયેલું હતું, આ તૂટલું પડ્યું છે.
ના ના, એ તો છે નાનું છે,
લે, પણ આનો ડેટી સુકાઈ ગયું છો.
તો એ તોડ લ્યો.
હા હા, તૂટી જાય. આ આ કઈક હતું તે.
ના ના, ઈ અહીંયા હતું ને એ તો બગડી ગયું, મેં નાખી દીધું.
હા, એટલે હા, તે પણ બકરી જોઈ આવું નહીં.
એ ખબર હે, એ અસલ હતું. હા, એ આવું જ હતું. એ મેં
આ એક નતું અહીં ટીંગાતું કે એટલું જ હતું.
એ પછી મેં નાખી દીધું. એ અહીંયા હતું, એ બીજું હતું. હાલો હું લઈ લો મોળી.
તું લઈ લે ને, લે હું નાનું લઈ લઉં. મોટું કેમ લેવું?
ધરો હાય તમે તો એકેય ખડ ન ઉંબળે.
એ કઈ ન
કા શું થાય ઉંબળવી તો
પાળતા હતા પેલા, અત્યારે કોઈ પાળતું નથી.
અત્યારે કોઈ નહીં પાડતા હોય. હેલો ભા, તરબૂચ મોળો
મારા મોરેલો અહીંયા પણ પેલા આડું પેલું લેતો આવું.
ક્યાં?
જો સાંજે પીડ્યો મને કાંઈ અત્યારે કીધું આપણે ખાધું નથી, અત્યારે શાક
અહીંયા પટેલ થઈ
કારેલાનું શાક બનાવવાનું લાગે.
હા,
હવે આ ખાટલો લઈ લેવી બહાર બેસવા માટે. કયું અહીંયા ઉંદરડા પોગી ગયા હોય, ઉઘાડું પડ્યું હોય એટલે.
અહીંયા તો અહીંયા નતો કાંઈ આવતો અમારે. અહીંયા અમારે કાંઈ આવતું જ નથી. ઉંદરડા ઉંદરડા ઘરમાં પાણી પાસે ના રહે ઉંદરડા.
આવડો આ તરબૂચ કાલ લાયા હતા, એ અમારા વાડીમાં હતું ને અહીંયા તો અડધું તું ખાઈ ગયો વાડીમાં વાડીમાં.
હા હા, ખાવું તો પડે જ ને. આમ શીપડા પેલા બે ત્રણ શીપડા અહીંયા વસાડા હતા, એનું શું થયું?
ના,
લાંબા લાંબા શીપડા હતા અહીંયા ઓરા, એનું શું થયું? ઓલા ગાળ પાસે
એ પાળા સડાયા ને તે બગડી ગયા સીપડા.
નકર એ હતા સારા હતા. તેથી મેં જોયું પણ પાળા તેથી કાસું હતું. તે મેં કીધું આ પાકે તાર લઈ લઈશું, આ બગડી જાય એમને.
હવે મોટું તરબૂચ મળવી જે અત્યારે લાયા છે એ
ના ના, અહીંયા જો પડ્યું હોય ને આ તો
પાક્યું તો બગડી ભય જ પડી ગયો હાથમાંથી, રહ્યો જ ને, વજન જ એટલો હતો.
એમ કે ઓલી થયું હોત ને પાણી અહીંયા ટાઢું હોય ને પીડ્યું હોય ને તો નો.
હા
એકલો હતો ઓલો પાણી જોવા ગયો હતો એટલા ઓલે અહીંયા પીડ્યો.
હા, કેવા પાકા છે. એ ગયો ગયો.
લાય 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 કફેટ લાય કફેટ લાય લાય લાય. આ તો આનો સાયલે પાતળો હો.
આ અસલ પાકી ગયા છે.
હમ સાયલે પાતળો સારો, ઓલાનો સાયલ જાડે.
ત્યાં ધરો હાય તમે તરબૂચ ન તોડાય ને તો પણ
તરબૂચ ન તોડાય, પણ આ તો એ તો કહી દીધું આપણે ભાંગી નાખી ભાંગી નાખી.
પાણી વાળ્યું એટલે પછી ના
હું શીંગું વીણી આવી. હું
હવે એને બાપા ખેતી નીણ વાટીશું આપણે.
એ નીણ તો એમ કાલ વાઢેલી હતી.
નીણ નો વાટી હોય આ.
હે મારે એમ કે મારે એમ કહેતા વાટે.
એ જ અહીંયા ત્રણ ચાર પાથરા પડ્યા.
હે મારે એમ કે આજ વાટે છે. એટલે પણ આ ખર્ચો પણ ખાટલાને ઢાળો છે.
આંકે રાખો એટલે નહીં થાય એવું. વાર્તા આવે એમાં દેવું આવે છે.
હમ
વહુ ને હાઉ બે ખડ વાટવા જાય.
હા
હા
હાઉ નોઠાય એમ કે કે વહુ ને એમ કે હાલો ખડ લેવા.
હાલો ખડ
હમ
તો હાઉ પછી એટલે હું વહુ પછી કે નો, વહુ ને ખબર હતી એ વ્રત રહેતી હોય ધરોમાનું, પણ એ કે માજીને કોણ સમજાવે.
હમ હમ
તો એ હારો હાર ગઈ, તો એને ધરો ન વાઢ્યો, સાઈડમાં બીજું બીજું ખડ હોય ને એ લીધું.
છે હમ હા એ લીધું.
અને એને એક છોકરું હતું, એ પાછી એ ઘીરે મૂકીને આવ્યા હતા.
હમ
પાણે શું કહેવાય, પારણિયું હું ખોઈમાં હતું, એ
ખોયા ખોયું ખોયું
હમ
ખવડાવીને આવી. તે પછી એક ખડ વાટીને આવતા હતા ને ત્યાં વાટમાં કોઈ કીધું કે તમારું ઘર તો કે હળગે છે.
પારણા. હમ
તે એ તો પછી થોડા થોડ ઘીરે ગયા અને જોયું, ઘર ઉગાડ્યું ને
બસ બધાને ન બટકે કરશે.
ત્યાં તો ઓલું પાણીયામાં છોકરો સૂતો હોય ને આજુબાજુ ધરો વીંટાળેલો હોય, તે એ બચી ગયો.
હમ બેસી ગયો ધરો વેટાડી જાય ત્યાં તો.
હા હા,
હા તો અને ડોશી કુવામાં નથી પડી જાય.
ના,
એ વાર્તા મેં નથી સાંભળી.
ડોશી કુવામાં પડી
એ વાર્તા તે વાંચી હતી
ના ના, એ તો હું આજ સવારમાં જોતો નેટમાં.
સોપડીમાં હોય
છે.
આ વાર્તા ચોપડીમાં હશે જ તે.
હા, એમાં એ છે
આપણે ન વળી સોપડે રે ઓલો ગાની સોપડો ગાનો ફોટો રહ્યો.
તે યા કેદું નું પાળતા હશે ધરા હાથેમનું.
કે દુના પાળા
આ તો જૂનવાણે
તે યા ધરો હાથેમ રે કે આઠમ રે વ્રત રાખે ઈ?
રહેવાનું નહીં કાંઈ.
લે રેવાનું આવે હે, રેવાનું આવે. હા, સવારમાં ચોખાના લાડવા ખાવાના અને કઠોળ ખાવાનું પલાળેલું, એવું આવે છે વાર્તામાં તો.
લે હા, એવું કે.
રિયા નથી પણ.
અને પાછી આ ધરો હોય ને
અમારે કાંઈ ઓલો ધરો હાથમ,
હા છે.
એની પૂજા કરે.
અમારા ધરો હાથમ જે ઢોરા કેટલા વાર્તા આવે.
એ ધરો જેમ વધે ને વેલો વધે એવો કે અમારો વંશ વેલો વધે એ પૂજા કરે, એવું હોય.
હમ હમ છે. એ પણ ક્યારે એની વાર્તા નથી સાંભળે, શું ખબર હોય?
હા, એક એક સોપડે વાર્તા એક ઘણી આવે છે, પણ કોઈ સાંભળી નથી ક્યારે.
ક્યારે રિયા નથી પાળવી ખરા. ઘર નીણ બીણ કાંઈ વાઢવી નહીં, તે દી કાંઈ લેવી નહીં, તે દી પોરો હોય.
સારો જાય
હમ
અને અમુક પછી ગામ
નીણ વાઢીને મેક દેવી આગલા દી અને તે દી સારવી એટલે થઈ રહે નીણ.
અને ગામે જી આવે કંઈક જવું.
હાલો હવે તરબૂચ ખાઈ લેવી. હવે તરબૂચ ખાઈ લીધું, હવે સાંજ સુધી વાંધો નહીં આવે. હવે જઈ વાડીમાં પાણી સંભાળતા આવી. કલાકથી રેલ જાય છે ક્યારનું, ફૂટી ગયું છે પાછું. હવે આજનો આ વ્લોગ આપણો પૂરો થાય છે. હવે પાણી વાળા રાખવી, મળીએ આવતા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો.